અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે આવેલ APMC માર્કેટમાં સવારના અરસામાં ખેડૂતોમાં નારાજગી જોવા મળતા ખેડૂતો લાલઘૂમ થયા છે. APMC માર્કેટ ખાતે ખેડૂતો મગફળીનો પાક લઈને વેચાણ અર્થે પહોંચ્યા હતા. જોકે પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી. ખેડૂતોનું કહેવું છે કે ટેકાના ભાવે તેઓને ભાવ આપવામાં આવે, જેને લઈને ખેડૂતોએ ભારે વિરોધ દર્શાવ્યો હતો. મોટી સંખ્યામાં APMC માર્કેટ ખાતે ખેડૂતો પહોંચ્યા હતા અને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. તેઓની માંગણી સંતોષવામાં નહીં આવે તો APMC માર્કેટમાં હડતાલ પર ઉતરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
નમસ્કાર, મારું નામ પરમાર રાકેશ કુમાર રામસિંહ. હું ગાડુડીનો વતની છું અને હું ખેડૂત તરીકે મોડાસા APMCમાં આજે મગફળીને વેચવા લઈને આવ્યો છું અને આ મગફળીનો આજનો ભાવ 1100 રૂપિયા મારા ખેડૂતનો પાડ્યો છે. એટલે આ ખેડૂતોનો પોસાય ભાઈ આ 1100 રૂપિયા ભાવ આપને? અને સરકારશ્રીનો ભાવ 1452 રૂપિયા બાંધેલો છે ટેકાનો ભાવ. આપણે એટલું નથી કહેતા ટેકાના ભાવથી જ ખરીદ, પણ અમારી માગણી કેટલી છે ભાઈ? આપણી તમારી 1200થી હરાજી સ્ટાર્ટ થાય એવી મારા આ મોડાસા APMCમાં આવેલા ખેડૂતોની માગણી છે, જેથી કરીને સત્વરે મોડાસા માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી કમિટીને હું ખાસ નમ્ર વિનંતી કરું છું કે તાત્કાલિક ખેડૂતોનો ન્યાય કરે સત્વરે, એટ અ ટાઈમ, ઈદના ધોરણે, જેથી કરીને આ ખેડૂતોની જો આજે ન્યાય નહીં મળે તો ખેડૂતોને બીજી કેવી માગણી છે ભાઈ? માર્કેટ કેટલા દિવસ બંધ?
એક મહિનો, એક મહિનો.
એક મહિનો માર્કેટમાં સ્ટે લાવવાની ખેડૂતોનું આંદોલન.
નમસ્કાર. આજે મોડાસા માર્કેટની અંદર ટેકાના ભાવ જોવા જઈએ તો 1452 રૂપિયા પ્રમાણે ભાવ ચૂકવવામાં આવ્યો છે અને હરાજી પ્રમાણે 1100 રૂપિયા, 1000થી 1100 રૂપિયાના પ્રમાણે ખેડૂતનો ભાવ પાડવામાં આવ્યો છે. તો હમણાં આ ભાવ પોસાતો નથી અને દરેક આ જે મને આ અહીંના ચેરમેનો છે, ચેરમેનોનો ખાસ નમ્ર વિનંતી કરું છું કે તાત્કાલિકના ધોરણે મોડાસા માર્કેટની અંદર આવીને આ ખેડૂતોને ન્યાય આપે, બરાબર? અને આ ખેડૂતોને ન્યાય નહીં આપે તો એક મહિનો અમે આ માર્કેટ અમે બંધ કરાવી દઈશું. અમે કલેક્ટરની અંદર અરજી મૂકશું, કલેક્ટરને આજીજી કરીને અમે અરજી મૂકવાના છીએ. અને ટોટલી અમારું જે આ સાધન આવ્યું છે, ટ્રેક્ટરો છે, ગાડીઓ છે, એ દરેકે અમે અંદર મૂકી અને અમે કલેક્ટરમાં અરજી મૂકવા જવાના છીએ. વાવણી સમયે અમારે અમે મગફળીનું બિયારણ લેવા જઈએ તો 3000 રૂપિયા પ્રમાણે અમને કટ્ટું મળે છે મગફળીનું, બરાબર?
3000નું તો બિયારણ.
તો અમે 4 મહિના એની પાછળ મજૂરી કરીએ છીએ. વરસાદની અંદર જોવા જઈએ તો ભૂંડ અને આજુબાજુ જાનવરોના અંદર અમે ખેતી કરવા માગીએ, ખેતી કરીએ, આ ખેતી કરી અને અમે આ બધું જેમ તેમ કરીને પકવી અને બજારની અંદર અમે માર્કેટની અંદર વેચવા આવીએ તો અમને 1000થી મોડીને 1100 રૂપિયા સુધીનો ભાવ ચૂકવે છે. તો અમને ખેડૂત તરીકે અમને માન્ય નથી, કારણ કે આ ભાવે અમને પોસાતું નથી.
ખેડૂત તરીકે માન્ય નથી.
અમે બિયારણ લેવા જઈએ તો 3000 રૂપિયા પ્રમાણે અમને કટ્ટું મળે છે.